એક તરફ બંગાળની ખાડીમાં હમણાં જ વાવાઝોડું પસાર થયું છે, ત્યારે આજે ફરીથી અરબ સાગરમાં હવે વાવાઝોડાના મંડાણ બંધાયા છે. જી હા, અરબ સાગરમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થાય તે પહેલાં જ વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે અને એક લો પ્રેશર સિસ્ટમ પણ બની છે. ત્યારે આજના ખાસ વિડીયોમાં આપણે વાત કરવાની છે આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, ગુજરાતમાં કઈ તારીખથી ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે, આ તમામ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવે ગુજરાતમાં મહાતોફાનના એંધાણ બંધાયા છે. એકસો ચાલીસની સ્પીડથી પવન ફૂંકાશે. ગુજરાત નજીક અરબ સાગરમાં પણ સર્જાયું deep deep steep pressure gradient. Gujarat સહિત દેશના અનેક ભાગોમાં ગરમી હાહાકાર મચાવી રહી છે. અનેક ઠેકાણે પારો ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જતો રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાલત ખરાબ છે. બીજી બાજુ રેમલ વાવાઝોડાના કારણે પૂર્વોત્તર બંગાળના અનેક વિસ્તારોમાં કહેર મચ્યો છે. પરંતુ આ બધા વચ્ચે હવે હવામાન વિભાગે આ રાજ્યને પાંચ દિવસ સાવધાન રહેવાની સલાહ આપી છે. તો ચાલો ગુજરાતને લઈને આગામી પાંચ દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે, વરસાદની શું આગાહી છે અને વાવાઝોડું એક્ટિવ થઈ રહ્યું છે તેની શું અપડેટ છે તેના વિશે આપણે વિસ્તારથી વાત કરવાની છે. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
ખેડૂતો અને સૌ કોઈ માટે રાહતના સમાચાર છે. ગુજરાતમાં જલ્દી જ ચોમાસું શરૂ થવા જઈ રહ્યું છે. તાપમાન તો નોર્મલ કરતાં નીચું આવી ચૂક્યું છે, પણ ગરમી અને બફારો જોવા મળી રહ્યા છે. એમાં હાલ કોઈ રાહત મળવાની નથી. જેમ જેમ ચોમાસું નજીક આવશે તેમ તેમ હજુ વધારે બફારો જોવા મળશે, પરંતુ ત્રણથી ચાર દિવસ સુધી પવનની ગતિ વધેલી રહેશે. નૈઋત્યના ચોમાસાની વાત કરીએ તો, એટલે કે આ સિઝનના વરસાદની વાત કરીએ, આ ચોમાસાની વાત કરીએ તો ઓગણીસ મેના રોજ ચોમાસું અંદમાન નિકોબાર ટાપુ પર સમય કરતાં ત્રણથી ચાર દિવસ વહેલું પહોંચી ચૂક્યું હતું. તે પછી શ્રીલંકાના અનેક ભાગોને કવર કર્યું છે અને હવે ગમે ત્યારે કેરળમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થાય તેવી શક્યતાઓ છે. એટલે કે દેશમાં હવે ગણતરીની કલાકોમાં જ વરસાદની એન્ટ્રી થઈ શકે છે. હાલ ચોમાસાને લઈને બે માપદંડ ખૂટી રહ્યા છે, જેમાં પશ્ચિમ દિશાના પવનો અને દરિયા કિનારે ફૂંકાવવા જોઈએ, તે પણ પાંત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાવવો જોઈએ. હવે પવનની દિશા ફરી રહી છે. લગભગ ચોવીસથી છત્રીસ કલાકમાં કેરળમાં પવનની દિશા પશ્ચિમની થઈ જશે. બીજી બાજુ ઓએલઆરનો ક્રાઇટેરિયા પણ પૂર્ણ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ બધું તો ઠીક, પરંતુ ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વરસાદ ક્યારે જોવા મળશે? આજથી જ ગુજરાતના કેટલાક ભાગોમાં પલટો આવવાની શક્યતા છે. વાદળછાયું વાતાવરણ રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના ભાગોમાં છૂટાછવાયા ક્યાંક ઝાપટા પડી શકે છે. અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ દરમિયાન છૂટાછવાયા ઝાપટા પડે કે વાદળછાયું વાતાવરણ થાય. સાથે જ બેથી દસ જૂનમાં ઘણા વિસ્તારોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થશે. સાથે જ તેમણે કહ્યું કે આ વર્ષે કદાચ એવું બની શકે કે પંદર જૂન પહેલાં ગુજરાતમાં ચોમાસું એન્ટર થઈ જાય. તેરથી પંદર જૂને ગમે ત્યારે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ જશે. આ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાથી થાય અને પચીસથી સત્યાવીસ જૂન સુધીમાં ચોમાસું છેક બનાસકાંઠા સુધીના ગુજરાતના તમામ વિસ્તારોને આવરી લેશે. ચોમાસું સારું રહેવાનું છે અને લાંબુ ચાલવાનું છે. ગુજરાતમાં હવે તીવ્ર પ્રિમોન્સૂન એક્ટિવિટીનો રાઉન્ડ આવી રહ્યો છે. ગુજરાતમાં ક્યાં ક્યાં પડશે વરસાદ? રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા પણ હીટવેવ અને ગરમી અંગે એલર્ટ આપવામાં આવી રહ્યું છે. ક્યારે ગરમીમાં ઘટાડો થશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત દ્વારા અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. આગામી કેટલાક દિવસ સુધી ગુજરાતમાં ચાલીસથી પિસ્તાલીસથી લઈને પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અરબી સમુદ્રમાં હાલ એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના લીધે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે અને માછીમારોને ખાસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે.
એટલે કે ગુજરાતમાં હવેથી ઓગણત્રીસ તારીખથી લઈને પ્રિમોન્સૂન એક્ટિવિટી, આંધી વંટોળની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં બે અઠવાડિયાથી ખૂબ ઊંચું તાપમાન ચાલી રહ્યું છે. ચોવીસ અને પચીસ મીના રોજ એક ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. આ સાથે જ રાજ્યમાં ફરી પ્રિમોન્સૂન એક્ટિવિટી થવા જઈ રહી છે. છવ્વીસથી ત્રીસ મે દરમિયાન પણ વરસાદની શક્યતાઓ જે છે તે દર્શાવવામાં આવી હતી અને પોશીના તાલુકામાં વરસાદ પણ પડ્યો હતો. ત્યારે ફરીથી કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતા છે તેના વિશે આપણે ચર્ચા કરીએ. ખાસ કરીને અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે. ત્રીસ તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની સંભાવનાઓ રહેલી છે. સાથે જ કચ્છના દરિયાકાંઠાના તમામ તાલુકાઓમાં અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની સંભાવના છે. હાલ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં આ શક્યતા વધારે માની રહ્યા છીએ. હવામાન નિષ્ણાત ambalal_પટેલે જણાવ્યું હતું કે ધીમે ધીમે ગરમીમાંથી રાહત મળશે. આજથી અઠ્યાવીસ મેના આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે. છવ્વીસથી એકત્રીસ મેના દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થશે. ખાસ કરીને આહવા, ડાંગ, સુરત અને સૌરાષ્ટ્રના ભાગોમાં એકત્રીસ મેની સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તેમણે જણાવ્યું કે રેમલ વાવાઝોડાનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે છવ્વીસ મેથી ચાર જૂનના આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. આઠ જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. આઠથી ચૌદ જૂન સુધીમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સાતથી ચૌદ જૂનમાં ચોમાસાનો વરસાદ થવાની શક્યતા રહેશે. ચાલુ વર્ષે ચોમાસું સારું રહેવાના સંકેતો મળી રહ્યા છે. આ સાથે જ ગુજરાતમાં પણ ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી બાદ હવે આજથી હવામાનમાં પલટો આવ્યો છે. ગરમીમાં શેકાતા ગુજરાતીઓ માટે હવામાન વિભાગની રાહતની આગાહી સામે આવી છે. હવામાન વિભાગે હાલ તો ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેવાની આગાહી કરી છે. આ સાથે હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસું કેવું રહેશે તે અંગેની પણ આગાહી કરી છે. વાત કરીએ રામાશ્રય યાદવની આગાહીની, તો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજે બપોરે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે પાંચ દિવસ માટે ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાનું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ વરસાદની કોઈ શક્યતા નથી. ગુજરાતમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદમાં પિસ્તાલીસ પોઈન્ટ બે ડિગ્રી અને ગાંધીનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. આગામી ચોવીસ કલાક સુધી શહેરોમાં ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન રહેવાની આગાહી કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં મહત્તમ તાપમાન કંડલા એરપોર્ટ પર પિસ્તાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું છે.
મોસમ વૈજ્ઞાનિકે એ પણ જણાવ્યું છે કે આજથી ત્રણ દિવસ માટે ગુજરાતમાં પચીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હાલ ગુજરાતમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું હતું કે આજથી ગુજરાતના તાપમાનમાં ઘટાડો થશે. આજથી બેથી ત્રણ આજથી બેથી ત્રણ ડિગ્રી સુધી તાપમાન ઘટશે. હાલ ગુજરાતમાં ગરમી અંગે કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી. આ સાથે તેમણે દરિયાકાંઠાના વિસ્તારો અંગે જણાવતા કહ્યું છે કે દરિયાકાંઠાના ભાગોમાં હોટ એન્ડ હ્યુમિડની સ્થિતિ બનશે, જેના કારણે ઉકળાટભર્યું વાતાવરણ રહી શકે છે. પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. દરિયામાં પવનની ગતિ તેજ રહેશે. દરિયાકાંઠે ચુમ્માલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીનો પવન ફૂંકાઈ શકે છે, જ્યારે પવનની ગતિ વધીને પાંસઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી જવાની પણ આગાહી છે. ગુજરાતના ચોમાસા અંગે જણાવતા તેમણે કહ્યું છે કે આ વર્ષે દેશમાં એકસો છ ટકા વરસાદ થવાની શક્યતા છે, ત્યારે ગુજરાતમાં પણ આ વખતે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. હાલમાં ઉત્તર અને મધ્ય ભારત ભીષણ ગરમીની ચપેટમાં છે. સ્થિતિ એવી છે કે હીટવેવના કારણે મોતના સમાચાર પણ આવવા લાગ્યા છે. આ દરમિયાન ભારતીય મોસમ વિભાગ તરફથી લોકો માટે એક ગુડ ન્યૂઝ આપવામાં આવી છે. કહેવાય છે કે આ વર્ષે સરેરાશથી વધારે સારું ચોમાસું દેશમાં રહેવાની આશા છે. આઈએમડીએ કહ્યું કે જો આંકડાની દ્રષ્ટિએ સમજીએ તો આખા દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાના કારણે મોસમી વરસાદ પ્લસ ચાર ટકાના મોડલ એરર સાથે લાંબા ગાળાની એવરેજનું એકસો છ ટકા થવાની સંભાવના છે. મોસમ વિભાગે જણાવ્યું છે કે આ વર્ષે જૂનથી સપ્ટેમ્બર સુધી ચાલનારા દેશમાં ચોમાસું સિઝનમાં સામાન્યથી વધારે વરસાદ થવાની સંભાવના છે. આઈએમડીએ કહ્યું કે ભારતના મધ્ય અને દક્ષિણ ભાગમાં ચોમાસું સામાન્યથી ઉપર રહેશે. ભારતના નોર્થ ઇસ્ટમાં નોર્થ ઇસ્ટવાળા ભાગમાં વરસાદ સામાન્યથી ઓછો રહેશે. સાથે જ નોર્થ વેસ્ટ ઇન્ડિયામાં પણ સામાન્યથી ઓછો વરસાદ થવાનું અનુમાન છે. કહેવાય છે કે આગામી પાંચ દિવસમાં કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ શકે છે, તેને લઈને પરિસ્થિતિ એકદમ અનુકૂળ છે. ગત વર્ષે ચોમાસુ સિઝનમાં ભારતમાં કુલ ચોરાણું ટકા વરસાદ થયો હતો. ભારતમાં કુલ વરસાદનો સિત્તેર ટકાથી વધારે ભાગ દક્ષિણ પશ્ચિમ ચોમાસાના ગાળા દરમિયાન થતો હોય છે. ભારતમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાની રફતાર કેરળમાં ચોમાસાની શરૂઆતથી સ્પષ્ટ થાય છે. આ હોટ એન્ડ ડ્રાય સિઝનથી વરસાદની મોસમમાં વધારો દર્શાવનાર એક મહત્વપૂર્ણ સંકેતક છે. આઈએમડીએ સ્પષ્ટ કહી દીધું છે કે જૂનમાં તાપમાન સામાન્યથી વધારે રહેવાની સંભાવના છે. આઈએમડીએ જૂનમાં ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્ય ક્ષેત્રની આસપાસના વિસ્તારોમાં વધારે સંખ્યામાં હીટવેવવાળા દિવસની ભવિષ્યવાણી કરી છે. આઈએમડીએ કહ્યું કે જૂન બે હજાર ત્રેવીસ દરમિયાન ભારત, પશ્ચિમ ભારતના મોટા ભાગના વિસ્તાર અને ઉત્તર મધ્ય ભારતના પાડોશી વિસ્તારમાં સામાન્યથી વધારે ગરમીવાળા દિવસ રહેવાની સંભાવના છે.
દેશના અનેક ભાગોમાં ભારે ગરમી અને ગરમીના કારણે જનજીવન અસ્તવ્યસ્ત છે. છેલ્લા બે દિવસથી રાજસ્થાનના ઘણા શહેરોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઘણું વધારે નોંધાઈ રહ્યું છે. રાજ્યનો ફલોદી જિલ્લો સૌથી ગરમ રહ્યો હતો. જિલ્લામાં તાપમાન એકાવન ડિગ્રી સેલ્સિયસ પર પહોંચ્યું હતું. તે જ સમયે દિલ્હી, યુપી અને બિહાર સહિત ઘણા રાજ્યો ગરમીની ઝપેટમાં આવી ગયા છે. એટલું જ નહીં, જો પહાડી વિસ્તારોની વાત કરીએ તો જમ્મુમાં પણ તાપમાન બેતાલીસ ડિગ્રીને પાર કરી ગયું છે અને હિમાચલના ઉનામાં પણ તાપમાન ચુમ્માલીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે. દરમિયાન રાહતની વાત એ છે કે હવામાન વિભાગે ખૂબ જ સારા સમાચાર આપતા કહ્યું છે કે આગામી બે ત્રણ દિવસમાં ચોમાસું દેશમાં દસ્તક આપી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગના વડા મૃત્યુંજય મહાપાત્રાએ સોમવારે જણાવ્યું હતું કે આ ચોમાસાની સિઝનમાં દેશભરમાં સામાન્ય કરતાં વધુ વરસાદની અપેક્ષા છે, જે દેશને ગરમીથી ઘણી રાહત આપશે. મહાપાત્રાએ જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાનો વરસાદ ચાર ટકાની મોડલ ભૂલ સાથે લાંબા ગાળાની સરેરાશના એકસો છ ટકા થવાની સંભાવના છે. આમ સમગ્ર દેશમાં સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવના છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર વચ્ચે લાનીનાની અનુકૂળ પરિસ્થિતિઓને કારણે આ ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહીને અનુરૂપ છે. હવામાન વિભાગે કહ્યું છે કે આ વર્ષે ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે. આઈએમડીનું કહેવું છે કે આગામી પાંચ દિવસમાં કેરળમાં ચોમાસાની શરૂઆત માટે સ્થિતિ અનુકૂળ બની રહી છે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસું એક જૂને આવે છે, પરંતુ આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું એકત્રીસ મેના રોજ જ કેરળમાં પહોંચશે. દેશના અનેક રાજ્યોમાં આકરી ગરમીની લપેટ છે. તમને જણાવી દઈએ કે રવિવારે પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના સાડત્રીસ સ્થળોનું તાપમાન પિસ્તાલીસ ડિગ્રી કે તેથી વધુ નોંધાયું હતું, જ્યારે શનિવારે દેશમાં માત્ર સત્તર સ્થળોનું તાપમાન પિસ્તાલીસ ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદ જો વાત કરીએ ડિગ્રી અથવા વધુ, હવામાન વિભાગે રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશમાં આગામી બે દિવસ સુધી તીવ્ર હીટવેવનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં હીટવેવનું યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આઈએમડીનું કહેવું છે કે દેશના ઘણા રાજ્યોમાં ગરમીની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે આજે નવી અપડેટ શું આપી છે તેના વિશે વાત કરીએ તો આઈએમડીએ ગુરુવારથી ઉત્તર પશ્ચિમ ભારતમાં પશ્ચિમી વિક્ષેપની આગાહી કરી છે, કારણ કે અલનીનોની સ્થિતિ તટસ્થ થઈ ગઈ છે. બાંગ્લાદેશમાં ગઈકાલે રાત્રે ચક્રવાત રામેલે ત્રાટક્યા બાદ દરિયાકાંઠાના બંગાળમાં આજે ભારે વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે કહ્યું કે આવતીકાલ સુધી ઉત્તર પૂર્વમાં ભારે વરસાદ પડશે. હરિકેન રેમોલ આ સિઝનમાં બંગાળની ખાડીમાં સર્જાયેલું પ્રથમ ચોમાસાનું પૂર્વનું ચક્રવાત છે. વાત કરીએ ખાસ ગુજરાતની, તો ગુજરાતમાં આ વર્ષે ચોમાસામાં ખૂબ વધારે વરસાદ પડશે. રાજ્યમાં ચોમાસું ક્યારે પહોંચશે એના વિશે આપણે ચર્ચા કરીએ હવે.
હવામાન વિભાગનું પોતાનું ચોમાસાનું પૂર્વાનુમાન રજૂ કરતા જણાવ્યું છે કે ભારતમાં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. આ પહેલા હવામાન વિભાગે કહ્યું હતું કે ભારતમાં સરેરાશ ચાર મહિનામાં એકસો છ ટકા જેટલો વરસાદ થશે, જે પૂર્વાનુમાનને તેમણે કાયમ રાખ્યું છે. બાણુંથી એકસો ચાર ટકા સુધીનો વરસાદ સામાન્ય વરસાદ ગણાય છે, એટલે એકસો છ ટકાનો અર્થ એ છે કે દેશમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગના વડા મૃત્યુંજય મહાપાત્રાએ ભારતમાં આગામી ચોમાસામાં કેવો વરસાદ રહેશે તે અંગેનું પૂર્વાનુમાન રજૂ કર્યું હતું. ભારતમાં હવે માત્ર થોડા દિવસોમાં જ ચોમાસું શરૂ થઈ રહ્યું છે. હાલ ચોમાસું અરબી સમુદ્ર સુધી પહોંચી ગયું છે અને લગભગ પાંચેક દિવસમાં કેરળ પર પહોંચે તેવી સંભાવના છે. મહાપાત્રના કહેવા પ્રમાણે તાજેતરમાં બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાની ચોમાસાની પ્રગતિ પર કોઈ અસર થશે નહીં અને ચોમાસું પ્રગતિ કરે તે માટે અનુકૂળ પરિસ્થિતિ બનેલી છે, જેથી આ વર્ષે ચોમાસાની શરૂઆત સમય પ્રમાણે જ થાય તેવી શક્યતા છે. જો ચોમાસાની પ્રગતિ પર અસર કરતા પરિબળોમાં ફેરફાર ના થાય તો ગુજરાત સહિત દેશના ઘણા વિસ્તારોમાં ચોમાસું સમયસર પહોંચી શકે છે. હવે ખાસ એ ચર્ચા કરીએ કે ભારતના કયા કયા રાજ્યોમાં વધારે વરસાદ થવાની શક્યતા છે. ભારત હવામાન વિભાગે જે પૂર્વાનુમાન જારી કર્યું છે તે પ્રમાણે મધ્ય ભારત અને દક્ષિણ ભારતમાં આ વર્ષે વધારે વરસાદ થવાની શક્યતા છે. એટલે તે મધ્ય અને દક્ષિણ ભારતમાં એકસો છ ટકા કરતાં પણ વધારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ભારતના રાજ્યોમાં આ વર્ષે ચોમાસામાં સરેરાશ ચાર મહિનામાં સામાન્ય વરસાદ થશે, એટલે કે સારો વરસાદ થવાની શક્યતા છે. જ્યારે પૂર્વોત્તરના રાજ્યોમાં આ વર્ષે સરેરાશ કરતાં થોડો ઓછો વરસાદ થાય તેવી શક્યતા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વર્ષે ચોમાસાની શરૂઆત થતાં જ પ્રશાંત મહાસાગરમાં ન્યુટ્રલ સ્થિતિ બની છે અને અલનીનોની સ્થિતિ નબળી પડી ગઈ છે. જૂન જુલાઈ મહિના સુધીમાં લાનીનાની પરિસ્થિતિ સર્જાઈ જશે, જેથી ભારતમાં ચોમાસામાં સારો વરસાદ થવાની શક્યતા છે. આ વર્ષે અરબી સમુદ્ર કરતાં બંગાળની ખાડીમાં ચોમાસું જલ્દી આગળ વધ્યું છે. તેનું કારણ જણાવતા હવામાન વિભાગના વડા મહાપાત્રાએ કહ્યું કે બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાના કારણે બંગાળની ખાડીમાં ચોમાસું જલ્દી આગળ વધ્યું છે. ઉપરાંત મહાપાત્રાએ કહ્યું કે આ વર્ષે ચોમાસાના છેલ્લા બે મહિનામાં વધારે વરસાદ થવાની શક્યતા છે, પરંતુ તેના વિશે એકદમ ચોક્કસ આગાહી કરવી હાલ અઘરી છે. પરંતુ આપણે ખાસ ચર્ચા કરવાની છે ગુજરાત વિશે. ગુજરાતમાં આ વર્ષે ચોમાસું કેવું રહેશે? હવામાન વિભાગના ચોમાસાના પૂર્વાનુમાન પ્રમાણે ગુજરાતમાં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે, એટલે કે ચોમાસું સારું રહે તેવી સંભાવના વધારે દેખાઈ રહી છે. મધ્ય ભારતમાં આ વર્ષે એકસો છ ટકા કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઓડિશા, મધ્યપ્રદેશ આ રાજ્યો મધ્ય ભારતમાં આવે છે, જેનો અર્થ એ છે કે ગુજરાતમાં આ વર્ષે એકસો છ ટકા કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે જારી કરેલા નકશા પ્રમાણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ આ વર્ષે વધારે વરસાદ થવાની શક્યતા છે.
જૂન મહિનાની આગાહી પ્રમાણે ગુજરાતમાં સામાન્ય અને સરેરાશ કરતાં ઓછો વરસાદ થવાની શક્યતા છે, પરંતુ રાજ્યમાં ચોમાસાની શરૂઆત જ પંદર જૂનની આસપાસ થતી હોય છે, જેથી આ મહિનામાં સામાન્ય રીતે ચોમાસાના બાકીના ત્રણ મહિના કરતાં ઓછો વરસાદ થતો હોય છે. મહાપાત્રના કહેવા પ્રમાણે લાનીનાની ચોમાસામાં બીજા ભાગમાં બનતું હોવાના કારણે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં વધારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં જૂન મહિનામાં પણ ગરમી ચાલુ રહેવાની શક્યતા છે અને સરેરાશ કરતાં વધારે ગરમી ચાલુ રહે તેવી શક્યતા છે. ત્યારે એક મોટો સવાલ એ પણ છે કે અત્યારે હાલમાં જે બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાયું અને બંગાળની ખાડીમાં સર્જાયેલું આ વાવાઝોડું જ્યારે એને લેન્ડફોલ કર્યું ત્યારબાદની સ્થિતિ પ્રમાણે જો આ વાવાઝોડાના કારણે વરસાદની જે સિસ્ટમ છે તે શું મોડી પડશે, આ વખતે વરસાદ મોડો આવશે, આ એક મોટો સવાલ છે. તાજેતરમાં જ બંગાળની ખાડી પર વાવાઝોડું સર્જાયું હતું. આ રેમલ નામનું વાવાઝોડું પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ પર છવ્વીસ મેની રાત્રે ત્રાટક્યું હતું. મહાપાત્રએ જણાવ્યું કે વાવાઝોડું એ થોડા સમય માટે બનતી ઘટના છે, જેથી તેની લાંબા સમય માટે અસર રહેતી નથી. આ વાવાઝોડું ચોવીસ મેના રોજ સર્જાયું હતું અને સત્યાવીસ સુધીમાં તો તે દરિયાકાંઠે આવી ગયું હતું. માત્ર ત્રણ દિવસ સુધી તે દરિયામાં રહ્યું હતું, જેના કારણે તેની અસર હાલના ચોમાસાની પ્રગતિ પર થાય તેવી શક્યતા દેખાતી નથી. આ વાવાઝોડાના કારણે બંગાળની ખાડીમાં ચોમાસું જલ્દી આગળ વધી રહ્યું છે. સરળ રીતે સમજીએ તો આ વાવાઝોડાની ચોમાસાની ચોમાસાની પ્રગતિ પર કોઈ અસર થવાની શક્યતા નથી, એટલે કે આ વાવાઝોડાના કારણે ચોમાસાને કોઈ નુકસાન થાય તેવી શક્યતા દેખાઈ રહી નથી. ચોમાસું જે છે તે રાબેતા મુજબ જ ગુજરાતમાં પહોંચે, કદાચ એના કરતાં થોડું વહેલું પહોંચે તેવી શક્યતા છે. ગુજરાત સહિત દેશના અનેક ભાગોમાં ગરમી હાહાકાર મચાવી રહી છે. અનેક ઠેકાણે પારો ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જતો રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાલત ખરાબ છે. બીજી બાજુ રેમલ વાવાઝોડાના કારણે પૂર્વોત્તર અને બંગાળના અનેક વિસ્તારોમાં ભારે તોફાન સાથે તબાહી મચી છે. પરંતુ આ બધા વચ્ચે હવે હવામાન વિભાગે રાજ્યને પાંચ દિવસ સાવધાન રહેવાની સલાહ આપી છે. આ ઉપરાંત ગુજરાત માટે પણ એક ચોંકાવનારા સમાચાર છે. ચક્રવાતી તોફાન રેમલ અત્યાર સુધીમાં અનેક લોકોના જીવ લઈ ચૂક્યું છે. પશ્ચિમ બંગાળના રેમલના કારણે છ જેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે. તેલંગાણાના અનેક વિસ્તારોમાં રવિવારે રાતે આવેલા તેજ આંધી તોફાન તથા ભારે વરસાદના પગલે તેર લોકોના મોત થઈ ગયા. રાજ્યની આ રાજધાની હૈદરાબાદ સહિત અનેક જિલ્લાઓમાં ભારે આંધી સાથે વરસાદે કહેર મચાવ્યો છે. બાંગ્લાદેશના તટીય વિસ્તારોમાં રેમલના પહોંચ્યા બાદ ઓછામાં ઓછા દસ લોકોના મોત થયા છે, જ્યારે લાખો લોકો વીજળી વગર રહેવા માટે મજબૂર થયા છે. રેમલના પ્રભાવને જોતા અસમના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું પૂર્વાનુમાન જોતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
રેમલને લઈને બિહારને પણ સાવધાન કરાયું છે, જેની કારણે બંગાળ અને બિહાર વચ્ચેની વિમાન સેવા પ્રભાવિત થઈ છે. એવું કહેવાય છે કે બિહારમાં સોમવારથી આગામી પાંચ દિવસ સુધી આ સાયક્લોનની અસર જોવા મળશે. આ અંગે ભારતના હવામાન વિભાગે કહ્યું કે બંગાળની ખાડીથી ઉઠેલા આ તોફાન રેમલનું સમુદ્રી કાંઠા વિસ્તારોમાં લેન્ડફોલ થયું છે, પરંતુ પશ્ચિમ બંગાળ બાદ હવે તેની અસર બિહારમાં પણ જોવા મળશે. આઈએમડીના પાટણના વૈજ્ઞાનિક કુણાલ કૌશિકે જણાવ્યું છે કે સોમવારથી ખતરનાક ચક્રવાતી તોફાન રેમલથી રેમલથી બિહારના પૂર્વ વિસ્તારો પ્રભાવિત રહેશે. જોકે બિહારમાં તેની મિક્સ અસર જોવા મળશે, પરંતુ પૂર્વ ભાગના જિલ્લાઓમાં વાદળો, ગડગડાટ અને આંધી સાથે સામાન્યથી થોડો વધુ વરસાદ પડે તેવી શક્યતા છે. જેને ધ્યાનમાં રાખતા હવામાન ખાતાએ બિહારના સુપોલ, અરરિયા, કિશનગંજ અને કટિહારમાં વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મિઝોરમમાં વાવાઝોડાની અસર પણ જોવા મળી. મિઝોરમની રાજધાની આઇઝોલમાં આજે થયેલા ભૂસ્ખલનોમાં ઓછામાં ઓછા પંદર લોકોના મોત થયા છે, જેમાં એક પથ્થરની ખાણ ધસી પડવાથી થયેલા અગિયાર મોત સામેલ છે. મીડિયા રિપોર્ટ મુજબ રેમલ વાવાઝોડા બાદ થયેલા ભારે વરસાદથી આ ભૂસ્ખલન થયું હતું. હવામાન વિભાગનું માનવું છે કે આગામી પાંચથી છ દિવસ સુધી બિહારના હવામાન પર આ તોફાનની અસર જોવા મળશે. આ દરમિયાન અનેક જિલ્લાઓમાં મધ્યમ અને કેટલીક જગ્યાઓ પર સામાન્ય સ્તરથી વધુ વરસાદ પડવા ઉપરાંત એકસો ત્રીસથી એકસો ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાય તેવી પણ આશંકા છે. આઈએમડી મુજબ એક બાજુ જ્યાં તોફાનના કારણે ઉત્તર બિહારમાં ભારે આંધી તોફાન જોવા મળશે, ત્યાં બીજી બાજુ દક્ષિણ બિહારમાં હવામાન ખુશનુમા રહેશે. જોકે હવામાન ખાતાના વૈજ્ઞાનિકોના જણાવ્યા મુજબ નબળું પડી ચૂકેલું વાવાઝોડું રેમલ હવે વધુ નુકસાન કરે તેવી શક્યતા નથી, પરંતુ બંગાળની ખાડીમાંથી નીકળેલી ભેજવાળી હવાની અસર બિહારમાં પણ જોવા મળશે. રેમલની અસરને જોતા બંગાળ અને ઝારખંડની વિમાન સેવા પ્રભાવિત થઈ છે. હવામાન ખાતાએ પૂર્વ બિહારના લોકોને ખાસ સતર્ક રહેવા કહ્યું છે. હવામાન ખાતાની લેટેસ્ટ આગાહી મુજબ દેશના અન્ય ભાગોની વાત કરીએ તો અસમ અને મેઘાલયમાં અઠ્યાવીસમી મેના રોજ અતિભારે અને ઓગણત્રીસ મેથી એક જૂન વચ્ચે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અરુણાચલ પ્રદેશમાં પણ આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત નાગાલેન્ડ, મણિપુર, ત્રિપુરા અને મિઝોરમમાં પણ આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. અસમ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા માટે ઓગણત્રીસ મેના રોજ વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે અરુણાચલ પ્રદેશ માટે પણ રેડ એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે બીજી બાજુ છત્તીસગઢ અને બિહારના અલગ અલગ સ્થળો, પશ્ચિમ રાજસ્થાનના મોટા ભાગના સ્થળો, પંજાબ, હરિયાણા, દિલ્હી, ચંદીગઢ અને પૂર્વ રાજસ્થાનના અનેક ભાગો, ઉત્તર પ્રદેશના અનેક ભાગો, મધ્યપ્રદેશ અને વિદર્ભના અલગ અલગ ભાગોમાં અઠ્યાવીસમી મેના રોજ હીટવેવથી લઈને ગંભીર હીટવેવની સ્થિતિ શક્ય સ્થિતિની શક્યતા છે. ત્રીસમી મેના રોજ પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પશ્ચિમ રાજસ્થાન, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પૂર્વ ઉત્તર પ્રદેશ, પૂર્વ રાજસ્થાન અને મધ્યપ્રદેશ, વિદર્ભ અને છત્તીસગઢના કેટલાક ભાગોમાં ગંભીર હીટવેવની સ્થિતિ જોવા મળી શકે છે.
ત્યારબાદ વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતની વાત કરીએ તો રાજ્ય હવામાન ખાતા દ્વારા આજે આગાહી કરાઈ છે કે આજથી રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતાં લોકોને રાહત મળશે. બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે. હાલ ગરમીને લઈ કોઈ એલર્ટ નહીં. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો જોવા મળશે. આજે અમદાવાદમાં તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ બે ડિગ્રી અને ગાંધીનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. હાલ પશ્ચિમથી દક્ષિણ પશ્ચિમથી પવન ફૂંકાતા તાપમાનમાં ઘટાડો થશે. પચીસથી ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. દરિયામાં ડીપ સ્ટીપ પ્રેશર ગ્રેડિયન્ટ બનતા દરિયામાં પવનની ગતિવિધિ વધી છે. દરિયા માટે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યો છે. આ વર્ષે દેશમાં એકસો છ ટકા વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદ થશે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.